જય માતા ડેરાન. તો આજે આપણે ભેંસો વેચવાની છે ઘણી બધી માયા. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમે કોઈ પણ મિત્રો વિડીયો નાખીએ ડાયરેક્ટ તમારા આગળ આવી જાય. મિત્રો, ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને અને શેર કરી નાખો મિત્રો, જેથી કોઈ મિત્રોના બજેટમાં હોય તો લઈ શકે. કિંમત એક લાખ પચીસ હજાર, આઠ મહિના ગાભ, ગામ મોટ પર તમને આ ભેંસ જોવા મળશે. બાકી ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી. આના પછીની આપણે ભેંસ છે જિલ્લો જામનગર, તાલુકો લાલપુર, ગામ મોટપર તમને આ ભેંસ જોવા મળશે. કિંમત છે અડસઠ હજાર. પછી તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ તમને આ ભેંસ જોવા મળશે. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી. તાલુકો માંગરોળ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. ત્રીજું વેતર, બે લીટર બે ટાઈમ ચાર લીટર દૂધ એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી. ટોટલ જવાબદારીથી દેવાની છે ભેંસ, જોઈ લ્યો. પછી આના પછીને આપણે આ ભેંસ છે, ટોટલ જવાબદારી દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી જોઈ લ્યો, નંબર આપી દઈશ ભાઈના, ત્યાં તો તમે. પંદર દિવસની વિયાણલ છે, ગામ ગજાણા, લાલપુર, જામનગર. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે. કિંમત સાઠ હજાર ભાઈનું કહેવાનું છે. ત્રીજું વેતર વિયાણી. આના પછીની આપણે છે ભેંસ, આના પછીની આપણે ભેંસ ચોથું વેતર વિયાણી, ખેડેલો બીજો વેતર વિયાવાનો. કિંમત એકની છે પંચાણું હજાર ને એકની છે પિચોતેર હજાર. ટોટલ જવાબદારીથી દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમારે રૂબરૂ જઈ અને જોઈ લેવી ભેંસું. આના પછીની આપણે આવવાની છે ભેંસું. મિત્રો, આમાં કિંમત થોડીક ગોટાળો થઈ ગયો છે, મિસ્ટેક થઈ ગયો છે, તો નંબર આપેલો હોય ત્યાં તમે ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટોટલ જવાબદારીવાળી બાકી છે. માહિતીમાં થોડું ઘણું ફેરફાર થઈ ગયું છે એટલે કિંમત કિંમત એક લાખ પચીસ હજાર. ગામ ગાભ આઠ મહિનાનું, પહેલું વેતર, પહેલું વેતર છ મહિનો, છઠ્ઠો મહિનો બેઠો, બે ભેંસો છે. કિંમત છ્યાસી હજાર આની, ગામ સામોર. બે ભેંસો વેચવાની છે ભાઈ ને ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી. બાકી જોઈ લ્યો, ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો, ટોટલ જવાબદારી દેવાની છે ભેંસ એવું કહેવાનું છે ભાઈનું. બાકી જોઈ લ્યો, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. બાકી મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની તો મારા વોટ્સઅપ નંબર આપેલ છે, તો ત્યાં તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે.
બાકી હું બધાને મિત્રોને કહું છું ડેલી કે તમારે બધી ભેંસો રૂબરૂ જઈ જોઈ અને લેવી, કારણ કે તમે પછી ખોટા હેરાન ના થો ને અમે હેરાન ના થાય. પછી ઘણા મિત્રો મેસેજ કરે છે કે ભાઈ અમે આમાંથી જોઈને આવું થયું ને આવું, પણ મિત્રો તમારે રૂબરૂ જઈ બધી માહિતી લઈ અને ભેંસો લે વેચ લેવી કે વેચવી, એટલા માટે મિત્રો હું કહું છું બધાને કે અમે હેરાન ના થઈ, તમે હેરાન ના થઈ. જેને જાહેરાત કરવી એ જ મિત્રો મેસેજ કરો, ખોટા મેસેજ ના કરો. કેમ કે અમને એમ થાય કે આ ભાઈને જાહેરાત કરવાની એટલે બેનો ટાઈમ બગડે, એટલા માટે કહું છું. જોઈ લ્યો, બાકી ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે. ખાવી ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમારે રૂબરૂ જઈને મિત્રો જોઈ લેવી. બાકી ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી, ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. અને બાકી જોઈ લ્યો. અને મિત્રો તમારે બળદોની જાહેરાત કરવી ઇન્સ્ટાગ્રામમાં તો આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલ છે, એમાં તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. ટોટલ જવાબદારી બળદોની જાહેરાતો આપણે આવે છે. તમારે છતાં એવું લાગતું તો એક ફેર ચેક કરી લેવું. Mayur Gadhavi પંચાણું પંચાવન ઇન્સ્ટાગ્રામમાં, મયુરભાઈ ગઢવી ફેસબુકમાં, તમારે જોઈ અને ચેક કરી લેવી. ટોટલ જવાબદારી દેવાની છે ભેંસું બળદોની બધી આપણે ટોટલ જવાબદારીવાળી જોઈએ મિત્રો. બાકી તમારે બધાને રૂબરૂ જઈ અને જોઈ લેવી પડે. બાકી જોઈ લો, ટોટલ જવાબદારી દેવાની છે. બાકી ભેંસમાં કાંઈ ઘટે એમ નથી, ટોટલ જવાબદારી દેવાની છે ભેંસ. બાકી તમારે રૂબરૂ આવી અને જોઈને લેવી ભેંસું. મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી મિત્રો.